નમસ્કાર મિત્રો વેધર ઇન્ફોર્મેશનમાં માં આપનું સ્વાગત છે અને હું છું પરેશ ખાસ કરીને આજના આપણે હાલનો વરસાદ અને આવનારા સમયમાં હજુ કેટલા દિવસ વરસાદ ચાલુ રહેશે કેવા પ્રકારનો વરસાદ રહેશે તીવ્રતા રહેશે કે હળવા વરસાદ પડશે એ તમામ વિશેની માહિતી આપવાની છે જે અરબ સાગરની અંદર એક સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યું અને જેને કારણે તેર જૂન થી વરસાદની શરૂઆત થઈ એમ તેર ચૌદ અને પંદર જૂન એમ ત્રણ દિવસ સુધી નૈઋત્યનું ચોમાસું ગુજરાતમાં પ્રવેશ કરે એ પહેલા અનેક વિસ્તારોની અંદર ગાજવીજ અને પવન સાથે વરસાદો પડ્યા સોળ તારીખે ચોમાસાનો પ્રવેશ થયો એટલે સોળ સત્તર અને અઢાર તારીખે પણ રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર સારા એવા વરસાદ નોંધાયા છે એટલે એટલું કહી શકાય કે છ દિવસ સુધી રાજ્યના ઘણા વિસ્તારોની અંદર વાવણીલાયક અને સારા વરસાદો પડ્યા છે પણ હવે એનું કારણ એવું છે કે જે અરબ સાગરની અંદર જે સાયક્લોનિક સર્ક્યુલેશન હતું એ સાયક્લોનિક સર્ક્યુલેશન છે સતત ઉત્તર તરફ ગતિ કરી રહ્યું એટલે મહારાષ્ટ્રના દરિયા કાંઠે થઈ અને દક્ષિણ ખંભાતનો જે અખાત છે એ વિસ્તારમાં આવ્યું ત્યાંથી ભાવનગર અમરેલીના અમુક ભાગો એ સાથે બોટાદ સુરેન્દ્રનગર અને એ તરફ થઈને ઉત્તર ગુજરાત થઈને રાજસ્થાન તરફ આગળ નીકળી ગયું એટલે આ જે સાયક્લોનિક સર્ક્યુલેશન સેન્ટ્રલ પાર્ટ જે જે વિસ્તારોમાંથી પસાર થયો છે તે તમામ વિસ્તારોની અંદર ખૂબ સારા વરસાદ નોંધાયા છે એમાં બોટાદ હોય અમરેલી હોય ભાવનગર હોય જુનાગઢના ઘણા બધા વિસ્તારો હોય સુરેન્દ્રનગરના વિસ્તારો છે ઉત્તર ગુજરાતના પણ ઘણા બધા વિસ્તારોની અંદર સારો એવો વરસાદ નોંધાયો છે ત્યાં થઈને પછી રાજસ્થાન તરફ નીકળ્યું એટલે અત્યારે એ સાયક્લોનિક સર્ક્યુલેશનનો સેન્ટ્રલ પાર્ટ છે એ રાજસ્થાન ઉપર છે એટલે કે રાજસ્થાનના પૂર્વ ઉત્તર ભાગો ઉપર અત્યારે સાયક્લોનિક સર્ક્યુલેશનનો જે સેન્ટ્રલ પાર્ટ છે એ પહોંચી ચૂક્યો છે પણ એના આઉટર ક્લાઉડ છે હજુ પણ ઉત્તર ગુજરાતના અમુક ભાગોને અસર કરી રહ્યા છે અને આ એક મોટી સિસ્ટમ હતી જેને કારણે રાજ્યના અનેક વિસ્તારોની અંદર સારા વરસાદો નોંધાયા પણ આ સિસ્ટમ પસાર થઈ ગઈ છે આઉટર ક્લાઉડ ચોક્કસથી હજુ પણ ઉત્તર ગુજરાત ઉપર જોવા મળી રહ્યા છે અને આ મોટી સિસ્ટમ પસાર થઈ એટલે એનો પાછળથી જે સાતસો એચપી લેવલે આઠસો પચાસ એચપી લેવલે છૂટાછવાયા વિસ્તારોની અંદર ભેજ રહી ગયો છે એ ભેજને કારણે હજુ પણ છૂટાછવાયા વિસ્તારોની અંદર જૂન સુધી વરસાદ યથાવત રહેશે એટલે હવે જે વરસાદ પડવાના છે તારીખ તારીખ સુધી આજે થઈ છે બાવીસ અને ત્રેવીસ એમ ચાર દિવસ સુધી હજુ જે વરસાદ જોવા મળશે તેમાં ચોક્કસથી તીવ્રતા ઓછી હશે પણ છૂટાછવાયા વિસ્તારોની અંદર વરસાદ કન્ટિન્યુ રહેશે એ વિસ્તારોની વાત કરવા જઈએ તો ખાસ કરીને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગો એટલે કે જે ગીર સોમનાથના ભાગો છે જૂનાગઢના ભાગો છે અમરેલી ભાવનગર અને બોટાદ સુધીના જે વિસ્તારો છે તમામ વિસ્તારોની અંદર હજુ પણ હળવા મધ્યમ વરસાદો છે યથાવત રહેશે દક્ષિણ ગુજરાતના વલસાડ ડાંગ વાપી નવસારી બીલીમોરા અને બારડોલી જેવા વિસ્તારો છે એ તમામ વિસ્તારોની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદો છે હજુ પણ ચાલુ રહીએ આ વિસ્તારોને બાદ કરતા બીજા વિસ્તારો છે જેમાં પશ્ચિમ સૌરાષ્ટ્રમાં દ્વારકા જામનગર પોરબંદરમાં હળવા ઝાપટાઓ જોવા મળશે કચ્છની અંદર પણ હવે તીવ્રતા ઘટી છે આવનારા દિવસમાં હજુ પણ તીવ્રતા ઘટે તેવી શક્યતાઓ છે એક બે જગ્યાએ કદાચ સારો એવો સ્પેલ જોવા મળે તો વાત અપવાદરૂપ રહેશે બાકી કચ્છની અંદર પણ હળવા ચાપટાથી વિશેષ શક્યતાઓ હાલ દેખાતી નથી વાવ ખરાક બનાસકાંઠા પાટણ અને મહેસાણા જિલ્લો છે એની અંદર પણ હળવા મધ્યમ ઝાપટાઓ છૂટાછવાયા વિસ્તારોમાં જોવા મળશે મોટા વરસાદની શક્યતાઓ ત્યાં પણ નથી હા એક વાત અલગ છે કે સાબરકાંઠા અરવલ્લી અને મહિસાગર જેવા વિસ્તારો છે એમાં હજી કદાચ સામાન્યથી મધ્યમ વરસાદ અમુક વિસ્તારમાં નોંધાઈ શકે આવનારા બે દિવસ અમદાવાદ ગાંધીનગર વિરમગામ કપોળવંદ આણંદ નડિયાદ ખેડા અને વડોદરા જેવા વિસ્તારો છે એમાં હળવા ઝાપટાથી લઈને મધ્યમ ઝાપટા સુધીની શક્યતાઓ છે ત્યાં પણ મોટો કે ભારે વરસાદ થાય તેવી શક્યતાઓ આવનારા બે ત્રણ દિવસમાં નથી એ સાથે જે દાહોદ ગોધરા છોટાઉદેપુર જેવા વિસ્તારો છે એ વિસ્તારોની અંદર છે છે એ ભારે શકે એટલે ઓલ ગુજરાતનું જે જે આખું ચિત્ર જોઈએ તો આ ઓવરિક સર્ક્યુલેશન હતી એ ઉત્તર તરફ આગળ વધી ગઈ છે એટલે હવે મોટા વરસાદોની પણ છૂટાછવાયા વિસ્તારોની અંદર વરસાદો છે એ કન્ટિન્યુ રહેશે ઘણા વિસ્તારો એવા છે કે જેમાં ખૂબ સારો વરસાદ વાવણી લાયક વરસાદ થઈ ગયો છે પણ રાજ્યના અનેક વિસ્તારો એવા છે કે જેમાં હજુ વાવ બીજો રાઉન્ડ આવે ત્યારે આપણે એને વાવણી લાયક વરસાદની અપેક્ષા રાખી શકાય તો હવે નેક્સ્ટ રાઉન્ડ ક્યારે આવશે અને કેટલા વિસ્તારને પ્રભાવિત કરશે તે તમામ વિશેની માહિતી છે આવતીકાલના વિડીયોની અંદર આપવામાં આવશે અત્યારે આ વિડીયોની અંદર એટલું જ